અચાનક જ મારા પપ્પાને રાતે ને રાતે આવવું પડ્યું. પપ્પા કઈ ઉપાધિ કરતા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે વાગ્યા છે પોણા છ ને અત્યારમાં હું ધાબા ઉપર આવી ગયેલી છું. અને હા, ખાસ વાત કે મારા પપ્પાની છે ને રાતે આવ્યા છે મારા ઘરે. તો કેમ મારા પપ્પા રાતે ને રાતે મારા ઘરે આવ્યા છે તો એ પણ હું તમને કહી દઉં. અને અત્યારનો વ્યૂ આમ જો કેવો છે, આમ જો અત્યારનો સવારનો વ્યૂ જો, અહીંથી સૂર્ય ભગવાન ઉગશે, કેટલો મસ્ત લાગશે આમ જો. હજી થોડીક વાર છે, કેમ કે હજી હાથ જ વાગ્યા ને એટલે. અને કાલ કોઈ આમ જો બાજરો એવો નથી લીધેલો, આમને આમ બધું જેમ ફાવે એમ બધું પડ્યું છે હવે. અને કાલ છે ને ફેમિલી અમે નાથી આવ્યા હતા, તમને બધાને ખબર છે કે હાજે ભેગા હતા. તો બધે ફરી ફરીને ઘેર આવ્યા ને હાવ કાલ છે ને ઠેલો ને એવું બધું લીધું હોય ને એમાં હાવ ખંભોય દુખે, હાવ જવા દો હાવ, કેમ કે આ એમાં વજન કેટલો હતો બધું હતું ને એમાં હાવ આખી કેડે હાવ ઠેલો લેવામાં ખંભોય દુખે ને હાવ ડ્રાઇવિંગ કેટલી બધી અમે કરી કાલ. એમ કહેવાય ને તો કે ત્રણસો કિલોમીટર કાલ એટલી ગાડી હેકેરી હતી. તો પછી ફાઇનલી હવે ઘેર વહી આવ્યા હતા, કેમ કે આવવું પડે એમ હતું. અને કેમ આવવું પડે એમ હતું ને કેમ મારા પપ્પાની રાતે ને રાતે આવ્યા તો એ બધું છે ને ખબર પડી જાય, કેમ કે અચાનક જ મારા પપ્પાને રાતે ને રાતે આવવું પડ્યું એવું થયું હતું. તો કેવી હું લેવા આવ્યા હતા એ બધું તમને છે ને કહી દઈ. ને અત્યારે તો છે ને હું જાઉં નીચે, કેમ કે અટાણે બધા નીચે છે. તો હાલો હવે બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલો હવે બધા હેઠા શું કરે એ તમને દેખાડું. એ સંદીપ જતે હોતા ઊંઘમાં હોતા, હવે એને છે ને હોવા દેવા છે, કેમ કે એ પણ ડ્રાઈવ કરી કરીને થાકી જાય ને મારા બા ને એ શું કરે ને એ તમને દેખાડું, કેમ કે મારા બા ને મારા પપ્પા ને બધાય છે. હજી નીતિનભાઈ ને એ પણ આવેલા છે, તો નીતિનભાઈ તો અટાણે હોતા છે. અને અમારા પતુભાઈ આમ જો પતુભાઈ અહીંયા હોતા, અમારા પૂજાબેન અહીંયા હોતા, તો આ બે ભારો તો હોતા હશે. અને મારા બા શું કરે એ તમને દેખાડું. શું કરો બા?
શાક મેલો.
શાક મૂકો.
હમ.
તો અટાણે છે ને શાક મૂકવાનું ટાણું થઈ ગયું ને. શાક છે આપણે આનું આનું શાક મૂકવાનું છે, પાંદડીનું, વેલોડનું. બા જય માતાજી.
જય માતાજી.
ટાઈટ છે બા?
ટાઈટ તો હોય ને.
ટાઈટ લાગે ને?
તો
તો ફેમિલી હાલો મારા પપ્પા શું કરે એ તમને દેખાડું. પપ્પા જય માતાજી.
હો, જય માતાજી.
હા જે આવ્યા હે ને તો હવે ટાઈટ છે ને પપ્પા, ઓઢી લ્યો ઓઢી લ્યો, ટાઈટ કેટલી છે?
હા, જાઉં મોડું છું.
ઠંડી છે કા પપ્પા? પરેશભાઈ ને આવે ને?
નહીં.
અમારા નીતિનભાઈ અહીંયા આવ્યા છે, તો નીતિનભાઈ અટાણા હોતા છે, કેમ કે મોડું થઈ ગયું હતું. નીતુ નીતુ રીઝ ઊંઘમાં છે, હોવા દો હવે અટાણે છે ને હોવા દઈ, કેમ કે જાય છે પછી મોડેકથી કા પપ્પા? તો સંદીપભાઈને જગાડું એને કે મારા પપ્પા જાગી ગયા, તો સંદીપને જગાડી દો ફટાફટ. આ સ્ટાર્ટ બહુ છે, ઠંડી બહુ છે, મને આ ખંભો એટલો દુખે ને, આમ જવા દો ઠેલો લીધો હોય ને હાઠ બહુ દુખે છે. આપણે ઠેલો લીધો હોય ને તો ન ખબર પડે કે દુખે છે એમ, પછી જ ખબર પડે. એટલે સવારમાં બહુ દુખે છે. કાંઈ વાંધો નહીં, ટ્યુબ લગાડી દઈશું. અય સંદીપ, સંદીપ એને જગાડવા જાઉં ફટાફટ. આવશે ને સંદીપને જગાડી દઉં. જાગોની કેટલી ઊંઘ હે, કેમ એ એની ઊંઘમાં હોય તો કેમ બેઠા હોય? જાગો આમ જો આંખો તો કેટલી લાવી છે. જય માતાજી બોલો તો ખરા.
અત્યારમાં હવે મોઢું નથી,
અરે જાઓ મોઢું ધોઈ આવો ફટાફટ.
પછી બોલે હું.
હા હા જાઓ. આમ જો એનું મોઢું જોવું હોય તો આ ઊંઘ ભરેલું મોઢું. જાઓ જાઓ પીસી કરી આવો. મારા પપ્પાની રાતના આવ્યા હે ને,
હા.
તો કેટલા મોડા આવ્યા હે કા એવું છે. અને હું લેવા આવ્યા ને એ પછી તમને કહી દઉં કા સંદીપ.
હમ.
અટાણે તો તમે બ્રશ કરો ને હું ફટાફટ હવે રસોઈ બનાવો, કેમ કે મારા પાસે તો જમવા તો દેવું જોઈએ ને અટાણમાં, કેમ કે મોડા આવ્યા થાય છે. તો અટાણે ફટાફટ હવે છે ને જમવાનું બનાવવા માંડું. શેરામણ બાકી છે આજ બનાવવાનું, મારે પણ મોડું થઈ ગયું. મને છે ને આ ખંભો દુખે કેટલો. તમે મારી પાસે ઠેલો હરાવરાવ્યો કાલે.
તો ખબર ઠેલો રાખવો પડે કઈ હું થોડા રાખી શકું.
હા હા હશે હવે કાંઈ નહીં. હું રસોઈ બનાવવા જાઉં તમે પીસી કરવા જાઓ ફટાફટ.
પછી કરી દે, કરી દે.
એ હું કરી દેતી હવે જાઓ હવે એમ ઊભા થવા, મારા પાને બહાર છે. હાલો પીસી કરો ફટાફટ, હું જાઉં રસોઈ બનાવવા. તો મારા બા શાક બનાવે ને તો હું રોટલા અને રોટલીને હંધું ફટાફટ હવે બનાવવા માંડું.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો હવે તો ઊભા થઈ ગયા છે ને બ્રશ બ્રશ કરીને ચા પાણી પીને હવે જાવ છો રસોડામાં. તો દે અહીંયા બનાવે છે રોટલા. એમ તો ઘડ નાખ્યા છે, એક તાવડીમાં છે ને એક હાથમાં કા.
ફેમિલી રસોઈ બનાવી નાખીને વાગી જશે આઠ, આઠ ને માથે થઈ ગયું ને આવી ગયા મારા પપ્પા ઘરમાં. કેમ પપ્પા? કોનો ભાઈનો ફોન છે કે?
હા હા.
હવે જો પરેશભાઈનો ફોન છે. કેમ પરેશભાઈ શું કરો?
હા, જો ને કામ કરી.
કામ કરે તો એ છે ને હીરાનું કામ કરે કા?
હા.
એટલે હુપડી મારવાનું કામકાજ હાલે છે.
સાફ સફાઈ હાલે છે.
હા કેમ સારું છે ને?
હા હો.
તો વાંધો નહીં. જો એટલે વિડીયો કોલમાં મારા પપ્પા વાતો કરે છે. અહીંયા સંધી શું કરે?
હે બેહવું છે.
બે હું છે હવે.
આ તો હારા જમાય છે ને, હવે બેઠે છે, વાતું સીત કરશે બે. અને અમારા હેતુભાઈ ને પતુભાઈ ને એ પણ જાગી ગયા.
હાલો ને હાલો
કેમ હું લેવા હું લેવા એ બા મારે હું હું રમકડું લાવીને મને મને મરાવે, મને બા કે મારો મારો.
ગદા.
તો ફેમિલી શિરામણ કરવા બેસી ગયા ને શિરામણમાં છે અટાણે વાલોનું શાક, સા છે, રોટલા છે, ભજીયા બનાવેલા છે, બધા છે ને હવે જમે છે કાચ ને.
હવે બધા શ્રાવણ જવા.
હા, મારા પપ્પા તો નહીં બોલે કા. અહીંયા અમારા નીતિનભાઈ શિરામણ કરી લઈએ કા.
હા
શિરામણ કરી લીધું ને અમારા હેતુભાઈ ને જો આમ ટાઈટ હોય, એ તો ટાઈટ હોય ભાઈ. જર્સી પહેર લીધી, ટોપા પહેર લીધો. એ છે ને એ પતુને લઈને જો એમ જો પતુની
આયો પીપ કરો ને.
એ લઈ કે એટલો આવ્યો. પીપ કરો ને, પીપ કરો તો જો જો આમ જો જો. તારે શીખવે ને ભાઈ?
હાલો ટકો ભાજે ને. હાલો આવું કે ઉના?
ના એ ભાગો નથી.
ઉના આવું કે
ઓય જાવું એનું તારે જાવું મામા રે?
ઉના આવું? ઉના
એ કઈ બોલતો નથી એમ છે. ઓલો કે ઈકો લઈને જાય બધા.
હા, એકો લઈને આવું ને ઉના ઉના હાલો જાય.
હા
ઈ કોલી ના.
મામા રે કેવી વાતો કરે. આહા કેટલો આળા મોડે. આહા અરે લે અરે અરે સંદીપ તમારા આળા કેમ બધા બગા ખાઈ ઈ હું ફાફા મારે.
બોર્ડમાં ઝાડા પડી ગયા.
લ્યો બોળમાં તો અમારા હે
બળતરાનો કઈ પાર નથી, બળતરાનો કઈ પાર નથી.
એ ઓલા પી ઓલું હોય ને, હું એલો પીન ખુતારવાનું હોય ને, શું કહેવાય, પલંગ.
બોલો
પલંગમાંથી જાળા કાઢે બોલો. એમાંથી કેમ કે આંગળી ભરાઈને તો ન કરે ને અમે ફર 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 થઈ જાય. તો નહીં તમે કઈ એ કે ઉપાધિનો કઈ પાર નથી. કેમ અમારા ભાભી શું કરે? મારા ભાભી શું કરે?
ઘેરે છે,
ઘેરે છે. મારા ભાભી ન લેતો યાર,
આવ્યું પછી.
પછી આવશે લગ્ન થાય એટલે એવું છે. હવાર હવારમાં બધા આમ કેમ કરે અંદર કુ આવે છે. શું કરે? તારે મામાના લગ્નમાં જવાનું છે કે ને આવવાનું? એ તને આવવા દે તો નહીં, આવવા નથી દેવાનું તો ના પાડી દીધી. પેલા બધાય પેલા આ ક્યાં રહેશે ને કેટલી ઓલું કરે છે ને બધા પેલા આ ક્યાં રહે ને પછી કે કે ને આવવાનું. કેમ લાગે તમારે?
મારે નહીં આવવાનું,
હવે જાવ, તમારે વિના તો જાન જ ન હાલે. વાત કરો હે ના પાડે છે.
મને ના પાડે છે.
મારા ભાઈ કોઈ દી ના ન પાડે, તમે હાથે કરીને ના પાડતા હે હો.
એ કે તમે નહીં આવો, તમે તો નહીં આવી કે તમે બધા લાડવા ખાઈ દો.
કાંઈ નહીં હો. લે લાડવા ખાય લાડો હો ખાઈ જજો, કેટલા જેટલા લાડવા ખાવ એટલા ખાઈ જજો, મન લાડવા ખાઈ જજો બસ.
હા, તમ તારે મણ ખાઈ જજો ને એટલે.
આને ફેમિલી મારા પપ્પાની કેમ આવ્યા ને તો હવે તમને કહી દઉં. પપ્પા શું લેવા રાતે હાજે આવ્યા?
હો.
આટો મારવા.
આંટો મારવા આવ્યા ને બીજું શું કામ હતું?
બીજું કામ હતું થોડુંક બેન.
એવું છે, આ ઓલાનું હતું ને કામ, હીરાનું કારખાનાનું.
હા
તો છે ને મારા પપ્પાને એને હીરાનું ડાયો ને એવું બધું કામ હતું તો આવ્યા હતા, રાજુલા આવ્યા હતા. તો રાજુલાથી પછી છે ને મારા પપ્પાની અહીંયા અમારે ઘેર વહી આવ્યા. એ કે આંટો મારતા જઈએ કા પપ્પા, આંટો મારવા ને પૈસા લાવ્યા, નકર તો રાજુલા સુધી આવ્યા હતા ને.
હા હા હા, રાજુલાથી વ્યાજ.
હા, અને ફેમિલી બીજું શું હતું ખબર છે? રાજુલા ને પૈગા ને તો ટાયરમાં મોટી જબર ખીલી ખૂતી ગઈ હતી, પંચર પાડી દીધું બોલો. પછી હરખું કરાવે પછી મારા પપ્પાને પછી હાંજે ને હાંજે અહીંયા પથરાને વહી આવ્યા. કા સંદીપ, હાચી વાત ને?
હા.
એનું તારે જવાનું છે મામા ઘેર? લે ઈ જો જોઈ, ઈ જો જોઈ. તો મારા પપ્પાની ઈ છે ને કઈ રોકાતા નથી. પપ્પા રોકાઈ જાવ ને.
હવે ભાગવો.
ઈકો કરી નાખ્યો છે રેડી, સુરજ ઈકો લે છે ના મારા પપ્પા ને ઈ. પપ્પા રોકાઈ જાવ ને.
હવે જવા દે ને બેન, ટાઈમ થઈ ગયો બધા.
ના હું વિચાર છે
હોય ને.
બા, મારા પપ્પા રોકાતા ને.
ઓલો એકલો છે.
હમ
હું ક્યાંય તારા મામાની ઘેરે કોઈ દી ના રાત ના રોકાતો તો.
હા હા, એ સાચી વાત છે. એમાં એમ છે મારા અમારા પરેશભાઈ એકલા ના ઘેર છે ને એટલે ઉતાવળ કરે છે ને. આમ જો કા બેન, પપ્પાની રોકાતા ને ને?
રોકાય ના હું એને કામ ચાલુ હોય ને પાછું.
હા એમ થાય. તો હવે છે ને જાય છે મારા પપ્પાને ઈ લેતા જાઓ પપ્પા, એનું લેતા જાઓ. આમ જાય એનું જો કેટલા વાલ કરે.
હાલો તો ભાજી.
રોકાઈ જાય ને હું ભાજી પછી કઈ આવશે?
હવે રોકાય ને પાછી ઘરે. હવે થોડાક દિવસ પાછી.
એવું છે, થોડાક દી પછી લગ્નની કંકોત્રી દેવા આવશે.
હા,
એલા
લગ્નની કંકોત્રી દેવા આવશે.
અમને તમને કીધું નથી.
લગ્ન તો લઈ લીધા, કંકોત્રી દેવા આવવાનું છે. હાલો હાલો તો ભાજી.
કઈ ઉપાધિ કરતા ને. હા હા, તો હવે છે ને ભાઈ ની જાય
બે હાથ જોની પણ અહીંયા આગળ.
હમ હે આવું.
આ આન લેતો જાય. આમ જો એ લગ્નમાં આવશે. ભાઈઓને ગાડી રેડી કરી નાખી,
ધીમી કરતો.
ધીમે એકાર જો. હા એ
હા, તો હવે પછી આવશે નિરાંતે.
ફેમિલી વાગી જાય છે સાડા પાંચ ને મારા પપ્પાને ઈ પણ પોગી ગયા છે ઉના. અને અત્યારે અમારા ઘરે ભઠ્ઠો કર્યો છે. આમ જો કેટલો ભઠ્ઠો કર્યો. આ શું કરવાનું છે? ઓળા. તો ઓળાના પૂજાબેન છે ને આમ જો તીંદડા બીંદડા કરે છે. કેમ પૂજાબેન, ઓળા કરવાના જ? તો ઓળા માટે ભઠ્ઠો કર્યો છે ને એટલા બધા રીંગણા હેકવાના છે. પતુ તને ઓળા ભાવે ભાઈ કે તું ખાતો જ નથી? હો હું તેડું. ઈ એમ કે કે બે ભાઈઓને કે હારે તેડ. બોલો બે ભાઈઓને મારે હારે કેમ તેડો? કવરાવે એક તો હેતું નહીં મારી પાસે આવું ને પતું નહીં મારી પાસે આવું. ઓળા રોટલા જમી લઈને કોને કોને મારે સેમ છે ને ડીટી ઓળામાં ભાવે કમેન્ટ કરીને કહેજો. અમુક લોકોને જ ભાવતો હોય મને ખબર છે, પણ મને છે ને ઓળામાં ડીટીયું બહુ ભાવે. આમ જો પૂજાવે લીધું, જો પૂજાવે લીધું લીધું ને ડીટીયું.
આવી રીતનું છે. તો ફટાફટ હવે છે ને જમી લઈએ. તો આવો બધા તમે જમવા. ને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.